ડભોઈ તાલુકાના ખેડૂતોને કમોસમી વરસાદ પછી હવે ડાંગરના પાકમાં ચૂસિયા સકિંગ પેસ્ટ નામના રોગથી મોટું નુકસાન થઈ રહ્યું છે, જે ખરેખર ખૂબ જ કપરી પરિસ્થિતિ છે. ડભોઈ તાલુકાના ખેડૂતો બેવડી મુશ્કેલીમાં. કમોસમી વરસાદ બાદ ડાંગરના પાક પર ચૂસિયા રોગનો કહેર. ડભોઈ તાલુકાના ખેડૂતો માટે આ વર્ષે કપરી સ્થિતિ સર્જાઈ છે. એક તરફ કમોસમી વરસાદના કારણે પાકને નુકસાન થયું છે અને તેની સરકારી સહાય પણ હજી મળી નથી, ત્યાં બીજી તરફ હવે ડાંગરના તૈયાર પાક પર ચૂસિયા નામની જીવાતનો મોટો ઉપદ્રવ શરૂ થતાં ખેડૂતોની ચિંતા બેવડાઈ છે. ડાંગરના પાક પર ચૂસિયા સકિંગ પેસ્ટ રોગની અસર. આ જીવાત સમગ્ર ડાંગરના પાકમાં ઝડપથી ફેલાઈ રહી છે અને મોટા પાયે નુકસાન કરી રહી છે. ચૂસિયા રોગને કારણે ડાંગરનો પાક ધીમે ધીમે લાલ થવા લાગે છે. આ જીવાત ડાંગરના છોડને નીચેથી ધીરે ધીરે ખોખરો કરી નાખે છે. આખરે ડાંગરનો તૈયાર પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય છે, જેનાથી ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન થાય છે. આ રોગ ડભોઈ તાલુકાના કેટલાય ગામડાઓમાં ફેલાઈ ગયો છે. ખેડૂતોની મુખ્ય માંગણીઓ અને મુશ્કેલીઓ. ખેડૂતો હાલમાં ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનની સરકારી સહાય હજી સુધી ખેડૂતોને મળી નથી. હવે આ નવા ચૂસિયા રોગના કારણે ખેડૂતોને તેમના મુખ્ય પાક ડાંગરમાંથી પણ આવક થવાની શક્યતા ઘટી ગઈ છે. આ સંકટને કારણે ડભોઈ તાલુકાના ખેડૂતો ભારે પરેશાન છે અને તાત્કાલિક સરકારી હસ્તક્ષેપ અને સહાયની રાહ જોઈ રહ્યા છે. ડભોઈ તાલુકાના ખેડૂતો સરકારની સહાયની પણ રાહ જોઈને બેઠા છે. વહેલી તકે સહાય મળે તો ખેડૂત ફરી ઊભો થઈ શકે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.